એકલ અભિયાન અંતર્ગત ચાણોદ ખાતે આરોગ્ય કર્મચારીઓ માટે એઆરસી તાલીમ વર્ગનો પ્રારંભ. રિપોર્ટ બાય પરેશ પંડ્યા, તિલકવાડા.
મારું નામ છે અરવિંદભાઈ બ્રહ્મભટ્ટ, કેન્દ્રીય સંગઠન મંત્રી, એકલ આરોગ્ય ગ્રામ સંગઠન. એકલ અભિયાન અંતર્ગત આરોગ્ય ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયા કે તત્વાધાન में એકલ આરોગ્ય ગ્રામ સંગઠન દ્વારા પૂરા આખા આખા દેશમાં અઢાર રાજ્યોમાં આરોગ્યને લગતું સેવા કાર્ય ચાલે છે. ગુજરાતમાં વલસાડ જિલ્લામાં સાઠ ગામ, ડાંગ જિલ્લામાં સાઠ ગામ, તાપી જિલ્લામાં ત્રીસ ગામ, નર્મદા જિલ્લામાં નેવું ગામ, છોટાઉદેપુર જિલ્લામાં ત્રીસ ગામ, દાહોદ જિલ્લામાં સાઠ ગામ અને અરવલ્લી જિલ્લાના શામળાજીમાં ત્રીસ ગામ, આમ કુલ ત્રણસો સાઠ ગામોમાં આરોગ્ય સેવિકાઓ સેવિકાઓ દ્વારા કાર્ય ચાલે છે. રોગ ન થાય એના માટેનું પ્રશિક્ષણ વર્ગ આજે જ્ઞાન સાધના આશ્રમ ચાણોદમાં થવા અને માથામોગર એવા સાઠ ગામની ત્રીસ આરોગ્ય સેવિકાઓનો પ્રશિક્ષણ વર્ગ શરૂ થયો. આ વર્ગમાં રાજપીપળા સ્ટેટના મહારાજા માનવેન્દ્રસિંહજી, જ્ઞાન સાધના આશ્રમના સંસ્થાપક પૂજ્ય સ્વામી વિવેકાનંદજી મહારાજ, ખૂબ અનેક સેવાભાવી સંસ્થાઓને પ્રેરણા આપનાર, સંસ્થાઓ ચલાવનાર એવા પૂજ્ય સ્વામી માર્ગેશ સ્મિત સ્વામીજી અને ગુજરાતના સંરક્ષક પૂજ્ય શૈલેશ્વર સ્વામીજી, સાથે સાથે નિધિબેન બ્રહ્મભટ્ટ જે પ્રશિક્ષણ અને વનયાત્રાના ઇન્ચાર્જ છે. આ સૌ કાર્યકર્તાઓની સાથે આખા સંચની ત્રીસ સો ટકા ઉપસ્થિતિ એવી આરોગ્ય સેવિકાઓ આ વર્ગમાં ભાગ લઈ રહી છે. એના પ્રશિક્ષણ માટે જબલપુરથી પધારેલા શ્રી સંતોષ ત્રિવેદી એને પાંચે દિવસ પ્રશિક્ષણ આપશે. એના ગામમાં આરોગ્ય સેવિકાએ કરવાના ગામોનું પ્રત્યક્ષ પ્રેક્ટિકલ પ્રશિક્ષણ આ વર્ગમાં થશે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.